અંબાજી નજીક ડેરી ગામની રપટ પરથી તણાયેલ વ્યક્તિની લાશ મળી. ગઈકાલે આશરે 12 કલાક આસપાસ આ વ્યક્તિ પાણીના વહેણમાં તણાયો હતો. રપટ ક્રોસ કરતા તે સમયે ફનિયાફળી નિવાસી પુત્ર લાલા ગરાસિયા પાણીમાં તણાઈ ગયો હતો. ગઈકાલે કલાકોની મહેનત બાદ રાત સુધી પાણીમાંથી લાશ મળી આવી ન હતી. જ્યારે એસડીઆરએફની ટીમ અને સ્થાનિક તરવૈયાઓએ ફરી શોધખોળ હાથ ધરતા વહેલી સવારે આધેડની લાશ મળી આવી છે. ડેરી નજીક ગઠિયાફળી પાસે નદીમાંથી આધેડની લાશ મળી આવી છે. ઘટના સ્થળે અધિકારીઓ અને પોલીસ જવાનો હાજર રહ્યા હતા. આધેડની લાશને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. કલાકોની મહેનત બાદ નદીમાં તણાયેલ વ્યક્તિની લાશને એસડીઆરએફની ટીમે શોધી કાઢી. Story report by Rohit Dayani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.